રોજગારી અર્થે આવેલા UP-Bihar સહિત રાજ્યના લોકોને ઉનાળાના વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે. ત્યારે Uttar Pradesh જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈ પણ વ્યક્તિને પરસેવો છૂટી જશે. તમામ અનરિઝર્વ્ડ કોચમાં પગ મૂકવાની પણ જગ્યા નથી.
ઉનાળાના વેકેશનનો પ્રારંભ થતાં શહેરમાં ઉત્તર ભારતીય શ્રમિકો પરિવાર સાથે માદરે વતન જઈ રહ્યા છે. તેના લીધે શહેરના ઉધના રેલવે સ્ટેશન પર હૈયે હૈયું દળાય એવી ભીડ જોવા મળી રહી છે. પ્રવાસીઓ ટ્રેનની રાહ જોઈને રેલવે સ્ટેશન પર પડ્યા રહે છે. મોટાભાગની ટ્રેનોમાં નો વેકન્સી જેવી સ્થિતિ છે. પ્રવાસીઓની ભારે ભીડને લઈને ટિકિટ કાઉન્ટરો પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ બંદોબસ્ત માટે રેલવે પોલીસ જવાનો ફરજ બજાવી રહ્યા છે. પ્રવાસીઓને ધસારાને પહોંચી વળવા માટે એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની માંગ ઉઠી છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર પ્રવાસીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. મોટાભાગની શાળા કોલેજોમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ જતાં શ્રમિકો પોતાના વતન તરફ જઈ રહ્યા છે. UP-Bihar તરફ જતી ટ્રેનોમાં સૌથી વધુ ઘસારો જોવા મળી રહ્યો છે. ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં ટિકિટ મેળવવા 4 કલાક સુધી લોકો લાઇનમાં ઊભા રહેવાની નોબત પડી રહી છે. લાંબી કતારોમાં ઊભા રહેવા બાદ પણ પ્રવાસીઓને ટિકિટ મળતી નથી. રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડતા ટિકિટ કાઉન્ટરો બંધ કરવામાં આવ્યા છે. મહિલા, યુવક સહિત બાળકો રેલવે બોગીમાં સીટ મેળવવા દોડાદોડી કરી રહ્યા છે. મહિલા, યુવક સહિત બાળકો રેલવે બોગીમાં સીટ મેળવવા દોડાદોડી કરતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. જ્યારે પ્રવાસીઓની 1.5 કિલોમીટરથી પણ લાંબી લાઇન કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે. ટ્રેન છૂટી ન જાય તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકીને જીવના જોખમે દોડતા નજરે પડ્યા હતા. સ્કૂલોમાં 15મી એપ્રિલથી રજા શરૂ થતાં હવે UP-Bihar સહિતના અન્ય રાજ્યમાંથી Surat આવેલા લોકો પોતપોતાના વતનમાં જઈ રહ્યા છે. સુરતના ઉદ્યોગમાં લાખોની સંખ્યામાં UP-Bihar ના શ્રમિકો રોજગારી માટે આવે છે. તહેવાર અને જ્યારે પણ સ્કૂલોમાં રજા પડે ત્યારે તેઓ પોતાના વતન જતા હોય છે, પરંતુ ટ્રેનોની અછતના કારણે દર વર્ષે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે. ટ્રેનની ક્ષમતા 2000 મુસાફરોને લઈ જવાની છે. આ માટે સવારના 5 વાગ્યાથી જ સ્ટેશન પર ભીડ એકઠી થવા લાગી હતી. લગભગ 3000 મુસાફરો ઉધના સ્ટેશને પહોંચ્યા હતા. પ્લેટફોર્મ પર લોકો દોડતા નજર આવ્યા હતા, જેથી એક સીટ મળી જાય. આ ટ્રેનમાં ભીડ એટલી હતી કે આખી ટ્રેન ખીચોખીચ ભરાઈ ગઈ હતી અને પ્રવેશવાની પણ જગ્યા નહોતી. રેલવે સ્ટેશનની બહાર 1.5 કિલોમીટરની લાંબી લાઇન જોઈને કોઈ પણ યાત્રી સફર કરવાની ના પાડી દે તેવી પરિસ્થિતિ હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્લેટફોર્મ પર કોઈ જાતની સુવિધા નહોતી. ભારે ગરમીમાં ખુલ્લા પ્લેટફોર્મ પર યાત્રીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ખુલ્લા પ્લેટફોર્મ પર પર્યાપ્ત બેસવાની પણ સુવિધા નથી.
તો હતા અત્યાર સુધી.